સુરતની આશુતોષ હોસ્પિટલ ખાતે ડાઉન સિન્ડ્રોમ બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતની આશુતોષ હોસ્પિટલ ખાતે ડાઉન સિન્ડ્રોમ બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60થી વધુ બાળકોની તદ્દન નિઃશુલ્ક રીતે તપાસ કરવામાં આવી. અલગ અલગ પીડિયાટ્રિક તબીબોએ બાળકોની તપાસ કરી જરૂરી માર્ગદર્શન પણ આપ્યા. સમગ્ર કાર્યક્રમમાં આઈએપીના નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર જીવી બસવરાજ દ્વારા "આઈએપી કી બાત કોમ્યુનિટી કે સાથ" પ્રોગ્રામ લોન્ચ કરાયો. ડોક્ટર પ્રશાંત કારિયા અને ડોક્ટર મહેશ પટેલે જણાવ્યું કે પ્રોગ્રામમાં નેશનલ નિષ્ણાંતોની ટીમ દ્વારા જાહેર જનતાને બાળકોને સ્વસ્થ રાખવા, તેમનામાં જોવા મળતી કોમન બીમારીઓ વિશે સાયન્ટિફિક માહિતી અપાઈ હતી.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, બાળકોના નિષ્ણાંત ડૉક્ટર અને અત્યારે ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સના ગુજરાતના એક્ઝિક્યુટિવ બોર્ડ મેમ્બર તરીકે સેવા બજાવું છું.
આજે જે કેમ્પ થયો એનાથી બાળકોને શું ફાયદો થશે?
સૌથી પહેલું તો બાળકો જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમાં ઘણી બધી તકલીફો હોય છે, જેનું ફ્રી નિદાન આજે આપણે કર્યું છે. સાદી ભાષામાં કહીએ તો આ બાળકોમાં ઘણા બધા બાળકો એવા હોય છે જેને અરાઉન્ડ 40% બાળકો એવા હોય છે જેને હૃદયની તકલીફ હોય છે. તો અમારા ડૉક્ટર રીતેશ સુખારામવાલા અને સ્નેહલ પટેલ દ્વારા બાળકોનો ફ્રી ઇકો કરી આપવામાં આવ્યો, એટલે એમને ખબર પડશે કે હૃદયમાં તકલીફ છે. સેમ રીતે આ બાળકોમાં હાડકાઓની તકલીફ હોય તો આપણે આશુતોષ હોસ્પિટલના ડૉક્ટર આશિમા અને ડૉક્ટર શ્યામલ પટેલ, એમણે બાળકોનું હાડકાની તપાસ કરી અને આ બાળકોમાં એક જાનલેવા તકલીફ હોય છે જેને એમણે સર્વાઇકલ સ્પાઇન, એટલે કે જે અહીંયા એટલાન્ટો એક્ઝિયલ ડિસ્લોકેશન કહેતા હોય, તો એની તપાસ કરે કે ભાઈ આ છે તો એ લોકોને તકલીફ હોઈ શકે છે. એવી રીતે કાનના ગળાના ડૉક્ટર છે ડૉક્ટર દર્શન ઝવેરી, તો એમણે હિયરિંગ અસેસમેન્ટ કર્યું કે બરાબર સાંભળે છે કે નહીં, અને એમને એડિનોઇડ્સ ગળામાં જે મોટા થતા હોય તો એ લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા થતો હોય, એટલે કે રાતના ટાઈમમાં શ્વાસ અટકી જતો હોય, તો એની તપાસ કરી છે. જે બાળકોમાં આવી તકલીફ દેખાતી હશે એ બાળકોનું આપણે સ્લીપ સ્ટડી પણ Surat પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા ડૉક્ટરોનો સંપર્ક કરીને ફ્રીમાં કરાવીશું. એની સાથે સાથે દાંતના ડૉક્ટર, આપણે જોઈએ કે આપણા દાંતમાં તકલીફ હોય તો આ બાળકોમાં દાંતની તકલીફ હોય જ છે, તો ડૉક્ટર પાર્થ શાહે દાંતની તપાસ કરી અને જે કંઈ પણ તકલીફ છે એની સારવાર માટે ટોટલ ફ્રી નહીં થઈ શકે, પરંતુ એમણે બતાવ્યું કે આવી આવી વસ્તુ આપણે કરી શકીશું. આ બાળકોમાં જેમ સરે અમારા નેશનલ પ્રેસિડેન્ટ ડૉક્ટર બસવરાજ સરે કીધેલું હતું કે થાઇરોઇડની તકલીફ સૌથી વધારે હોય છે, તો આ બાળકોના થાઇરોઇડના રિપોર્ટ કરવામાં આવ્યા છે. જે બાળકોમાં થાઇરોઇડ ઓછું છે તો એમને એક્સપર્ટ ઓપિનિયનની જરૂર હોય તો ડૉક્ટર પ્રાચી કારિયા શાહ, કે જે બાળકોના એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર છે, એમણે ખાલી થાઇરોઇડની તપાસ નહીં પરંતુ બીજી પણ જે એન્ડોક્રાઇન પ્રોબ્લેમ હોય એ તપાસ કરી અને વિકાસ માટે જણાવ્યું. ડાઉન સિન્ડ્રોમના જે બાળકો છે એ બાળકોમાં આંતરડાઓની પણ ઘણી તકલીફ થતી હોય છે રૂટીન બાળકો કરતાં, તો ડૉક્ટર સાજન અગરવાલ જે બાળકોના પેટના ડૉક્ટર છે એમણે એમની તપાસ કરી અને ડાયટ રિલેટેડ પણ એમને માહિતી આપી છે. આપણામાં આંખની તકલીફ થાય એમ આ બાળકોમાં પણ આંખના નંબર આવવા, ત્રાસી થઈ જવી અથવા જોવામાં તકલીફ થાય એવું થાય તો ડૉક્ટર નીતિન જૈન દ્વારા આંખની તપાસ પણ ફ્રીમાં થશે.
સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ બાળકોમાં એ લોકો જે ડાઉન સિન્ડ્રોમ બાળકો હોય છે એ બાળકોનો ટોન થોડો ઓછો હોય છે નોર્મલ બાળકોના કમ્પેરમાં. તો ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર તરીકે ડૉક્ટર મેઘના કાણાણીએ પેરેન્ટ્સને એજ્યુકેટ કર્યા કે આપણે બાળકોનો ટોન નોર્મલ રાખવા માટે શું કરી શકીએ. એટલે તમે જુઓ તો આટલા બધા એક્સપર્ટ ડૉક્ટર્સની ટીમ દ્વારા આ બાળકોનું ખાલી નિદાન નથી થયું, પરંતુ પેરેન્ટ્સને સપોર્ટ પણ આપવામાં આવ્યો છે. સો SURAT પીડિયાટ્રિક એસોસિએશન, કે જે ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સનો પાર્ટ છે, એણે આઈએપી કી બાત કમ્યુનિટી કે સાથ પ્રોજેક્ટ અંતર્ગત આ વખતે ડાઉન સિન્ડ્રોમ બચ્ચાઓની આટલી હેલ્પ કરી છે. Thank you.
હું Doctor Mahesh Patel, practicing pediatrician at Sankalp Children Hospital, Kamrej, Surat, અને અત્યારે હું SURAT ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સનો પ્રેસિડેન્ટ છું અને અત્યારે આ એસોસિએશનમાં અમે કામ કરી રહ્યા છીએ.
આજે શું કહેશો, જે હોસ્પિટલમાં આવ્યા છો, કેવા બાળકોને કઈ રીતની આખી ટ્રીટમેન્ટ થઈ અને આગળ શું કરવું જોઈએ?
ઓકે, આજે અમે અહીંયા જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમને માટે એક મેગા હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ રાખ્યો છે, જ્યાં દરેક બાળકોની સુપર સ્પેશિયાલિટી જેને કહીએ, જે વિશેષજ્ઞો છે, જેવા કે pediatric cardiologist, pediatric ophthalmologist, pediatric orthopedic surgeons, pediatric ENT surgeons, એમના દ્વારા એ દરેક ડાઉન સિન્ડ્રોમના બાળકોનું કમ્પ્લીટ હેલ્થ ચેકઅપ થયું છે, જે અમે હવે એમને દર વર્ષે અને વારંવાર આ રીતે ફોલોઅપ કરતા લઈશું અને જે જે પ્રોબ્લેમો એમના દેખાય એમનું નિરાકરણ કરીશું. અને અહીંયા એ ફેમિલીને પણ ફૂલ સપોર્ટ આપવાનો પ્લાન છે અમારો, અને દરેક બાળકોને એક મંચ ઉપર ભેગા કરી અને આ રીતે જેમને જે જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવવાનો પ્લાન છે.
આવા બાળકો માટે શું ખાસ લોકોએ કઈ રીતે આગળ આવવું જોઈએ, કારણ કે નોર્મલ બાળકોની જેમ જીવી?
ઓકે, આ બાળકો આપણે જે માનીએ છીએ કે ડાઉન સિન્ડ્રોમના બાળકો એટલે ઘણીવાર સમાજમાં એવું છે કે ભાઈ એ લોકો ઓર્ડિનરી છે કાં તો મંદબુદ્ધિના બાળકો છે. હવે એવું નથી. દરેક બાળકને એમના ફૂલ પોટેન્શિયલ સુધી વિકાસ પામવાનો અધિકાર છે એવું દરેક બાળકોના ડૉક્ટરો હવે માને છે. એટલે આ દરેક બાળકોને પણ ફૂલ સપોર્ટની જરૂર છે અને અમારું ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ એમને માટે આ રીતે જ કામ કરે છે અને આ રીતે જ કામ કરતું રહેશે. અમે વાલીઓમાં આ જાગૃતતા ફેલાવવા માંગીએ છીએ કે તમારું બાળક એ ઓર્ડિનરી નથી, એ લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, એ રીતે વિચારો અને એમને પણ આગળ વધવા માટે જે કંઈ સપોર્ટની જરૂર છે તે બાળકોના ડૉક્ટરો તરફથી તો મળશે જ, પણ વાલીઓ અને સમાજની પણ એમને સપોર્ટ કરવાની જરૂર છે, જેથી એ લોકો પણ ફ્યુચરમાં નોર્મલ લાઈફ જીવી શકે.
હું ડૉક્ટર યોગેશ પરીખ, મેડિકલ કોલેજ સુરતમાં એસોસિએટ પ્રોફેસર તરીકે છું અને ઇન્ડિયન એકેડેમી પીડિયાટ્રિક્સમાં રાષ્ટ્રીય મહાસચિવ એટલે કે General Secretary of Indian Academy Pediatrics તરીકે સેવા બજાવું છું.
આજે સુરતમાં કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો, શું કહેશો?
આજે સુરતમાં આપણે બે પ્રોગ્રામ હતા મેઇન. એક હતો જે એક office practice of intake survivor માટેનો, જેનું લોન્ચિંગ આજે આપણે નેશનલ લેવલે અહીંયા સ્પેક્ટની આપણી SURAT પીડિયાટ્રિક એસોસિએશનની ઓફિસ પર કરવામાં આવ્યું અને એમાં રાષ્ટ્રીય જે નિષ્ણાતો છે એના મારફતે આપણા સુરતના પીડિયાટ્રિશિયનો માટે એક શિક્ષણ નો એક સેમિનાર યોજવામાં આવ્યો, એટલે એનું એક રાષ્ટ્રીય લોન્ચ આપણા ત્યાંથી કરવામાં આવ્યું. બીજો પ્રોગ્રામ હતો આપણે આ બબલ્સ ગ્રુપ અને આશુતોષ હોસ્પિટલના સહકારથી સ્પેક્ટના પીડિયાટ્રિશિયન ડૉક્ટરોએ ડાઉન સિન્ડ્રોમના જે પેરેન્ટ્સ છે એના બચ્ચાઓ માટે અહીંયા એક જાગૃતિ અને એક શું કહેવાય, સેવાનો એક પ્રોગ્રામ અહીંયા આપણે કરવામાં આવ્યો, જેના થકી આપણે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ઘણા બધા એમના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો હલ કરવા માટે એનું સ્ક્રીનિંગ કરી અને એને નિષ્ણાતોની સેવા આપવામાં આવી.
કેટલા બાળકોને ચેક કરવામાં આવ્યા?
આપણે 60 જેટલા બાળકોને અહીંયા બોલાવવામાં આવ્યા હતા પેરેન્ટ્સ દ્વારા અને એ લોકોએ અહીંયા એક્ટિવલી આવીને આપણને ભાગ લીધો છે.